ચોટીલામાં આંગણવાડી મહિલા કર્મચારીઓએ સરકાર સામે હલ્લાબોલ કર્યો છે. જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો આંગણવાડીઓમાં તાળાબંધી કરીને આંદોલન કરવાની મહિલા કર્મચારીઓએ ચીમકી ઉચ્ચારી છે. સરકારે રજૂ કરેલા બજેટમાં આંગણવાડી મહિલાઓ માટે કોઈ જાહેરાત ન થતા આંગણવાડી કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. મહિલા કર્મીઓએ આંગણવાડી કચેરી ખાતે બજેટના પોસ્ટરો સળગાવીને વિરોધ કર્યો. ચોથા વર્ગમાં સમાવેશ કરવામાં આવે અને માનદ વેતનને બદલે લઘુત્તમ વેતન આપવામાં આવે તેવી તેમની માંગ છે. જો માંગ નહીં સ્વીકારવામાં આવે તો આંગણવાડીઓમાં તાળાબંધી કરીને આંદોલન કરવાની મહિલા કર્મચારીઓએ ચીમકી ઉચ્ચારી છે.
ફેબ્રુઆરી બે હજાર ચોવીસનું જે બજેટ બહાર પાડ્યું છે એ અમને પસંદ નથી. અમે નાના પાયાના ભૂ- ભૂલકાને સાચવીએ છીએ અને એને તેને અમે પાયાથી અમને કરીને એને આગળ અમે મોકલીએ છીએ, પણ મોદી સાહેબ અમારી અવગણના કરે છે. જ્યારે એ બજેટ બહાર પાડે છે પણ અમારી એમાં ગણના કરતા નથી. અને જો અમારી માંગે પૂરી નહીં કરે તો અમે હડતાળ ઉપર અને ચોપડાને બધું બંધ કરી દેશું. અમે
તો તમારું આ અ, આગળ નહીં ચાલે તો આગળની ક- શું કરશો તમે આગળ?
અમે હડતાળ ઉપર ઉપડી જા ઉતરી જશું અમે અને આંગણવાડીમાં તાળા મારી દેશું અમે.
આખા તાલુકાના બધા જ છે?
બધા વતી ચોટીલાના. અમારી સરકારમાં સામે એ માંગ છે કે બે હજાર ચોવીસ ફેબ્રુઆરીમાં જે બજેટ બહાર પાડ્યું છે એમાં અમારો સમાવેશ કરવામાં આવ્યો નથી.
સ- સરકારમાંથી સમાવેશ આ બજેટમાં આવ્યો જ નથી આ તમારા માટે.
હા, અને માનવ વેતનમાંથી અમને લઘુત્તમ વેતન આપો અને ચોથા વર્ગમાં અમારો સમાવેશ કરો, જેથી અમે નાના પાયાના બા- બાળકોને તૈયાર કરીને અમે આગળ મોકલીએ છીએ, પણ અમારી ગણના ક્યાંય થતી નથી. અને મોદી સાહેબ જ્યારે બજેટ બહાર પાડે છે તેમાં અમારો બહિષ્કાર કરવામાં આવે છે.
આગળની કાર્યવાહી શું રહેશે તમારી?
આગળની કાર્યવાહી એ રહેશે, જ્યારે અમને બજેટમાં સમાવેશ કરવામાં નહીં આવે તમે આંગણવાડીમાં હડતાળ ઉપર ઉતરી જશો ને આંગણવાડીમાં તાળા મારી દેશું અમે.
તમારું શું નામ છે?
મારું નામ બારોટ નીતાબેન સુદયકુમાર.
Bureau report, Janadesh news, Rajkot.